નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Hum Dekhenge News અને હું તમારી સાથે છું સ્નેહા. અમદાવાદના riverfront ખાતે ફ્લાવર શોનું આયોજન કરવામાં આવ્યું છે.
અમદાવાદ મહાનગરપાલિકા દ્વારા આયોજિત ફ્લાવર શો 30 ડિસેમ્બર એટલે કે શનિવારના રોજ શરૂ થયો હતો અને 15 જાન્યુઆરી સુધી ચાલશે. શહેરના લોકો ખૂબ જ મોટી સંખ્યામાં આ ફ્લાવર શો જોવા માટે ઉમટી પડ્યા છે. ખાસ કરીને 31 ડિસેમ્બર, 1 જાન્યુઆરી તેમજ 2 જાન્યુઆરીના ખૂબ ભીડ જોવા મળી હતી. પ્રથમ રવિવારે મોટી સંખ્યામાં લોકો ઉમટી આવતા એમસીએ ફ્લાવર શોના સમયમાં ફેરફાર કરવાનો નિર્ણય કર્યો છે. હવે ફ્લાવર શો રાત્રિના 11 વાગ્યા સુધી લોકો માટે ખુલ્લો રખાશે. રાત્રિના 10 વાગ્યા સુધી એન્ટ્રી મળશે અને 11 વાગ્યા સુધી મુલાકાતીઓ ફ્લાવર શોની મુલાકાત લઈ શકશે. આ ફ્લાવર શોમાં 7 લાખથી વધુ રોપાનો ઉપયોગ કરીને 400 મીટરનું ફ્લાવર સ્ટ્રક્ચર ઊભું કરવામાં આવ્યું છે. આ ફ્લાવર શોમાં શહેરીજનો માટે સરદાર વલ્લભભાઈ પટેલ, નવા સંસદ ભવનની પ્રતિકૃતિ, મોઢેરાના સૂર્ય મંદિર અને વિક્રમ લેન્ડર ચંદ્રયાન 3ની પ્રતિકૃતિ જોવા મળી રહી છે, જેને અલગ જ આકર્ષણ ઉમેર્યું છે.
જોવામાં આવ્યું, સરસ છે, છોકરાઓ રાજી થાય એવું છે. સ્ટેચ્યુ ઓફ યુનિટીનું છે, પછી આ વાઇબ્રન્ટ ગુજરાતનું છે, પછી પિકાચુના ઘણા બધા સ્ટેચ્યુ છે, તો મજા આવી, છોકરાઓ આનંદ કરે છે. સરસ આયોજન છે, ગંદકી નથી, બધું વ્યવસ્થિત છે, પાણીની વ્યવસ્થા છે, બધું સરસ છે.
શોમાં ઓલિમ્પિક, વડનગર તોરણની થીમથી મુખ્ય પ્રવેશદ્વાર બનાવવામાં આવ્યો છે. જ્યારે બાળકોની વાત કરીએ તો બાળકો માટેના કાર્ટૂન કેરેક્ટર્સ, વાઇબ્રન્ટ ગુજરાત, પતંગિયા, સાત ઘોડાની પ્રતિકૃતિ જેવી વિવિધ પ્રતિકૃતિઓ બનાવવામાં આવી છે.
મોટા લોકોની સાથે સાથે બાળકો પણ એકદમ ખુશ અને ઉત્સાહી જોવા મળે છે આ શો માટે. તો આપ યહાં આए हो तो कौन कौन से कलर्स के फ्लावर्स देखे आपने
क्या बोलते हैं, रेड, येलो, ब्लू, वो सब के।
और आपको आके कैसा लग रहा है इधर?
बहुत अच्छा।
અહીંયા જય શ્રી રામનું સ્ટેચ્યુ હોવું જોઈએ.
અમદાવાદમાં સૌથી વધારે આકર્ષણ જમાવતા ફ્લાવર શો 2024માં અનેક ફૂલોની વેરાયટી મુકાઈ છે. સાથે જ બાગ બગીચાની સજાવટી સામગ્રીના સ્ટોલ પણ મૂકવામાં આવ્યા છે.
ऐसे हर साल मैं आती हूँ इस फ्लावर शो में। अब की बार थोड़े स्टैचू कम है और जो राम जी की प्रतिमा होनी चाहिए, क्योंकि अभी पूरे देश श्री राम के नाम से गूंज रहा है, तो एक प्रतिमा उनकी भी होनी चाहिए थी, वो हम थोड़ा मिस कर रहे हैं।